સુરતમાં ગુનાખોરી અટકાવવા પોલીસે નવી પહેલ કરી છે. સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ હવે ડોક્યુમેન્ટરી ફિલ્મ દ્વારા લોકોને સમજાવી રહી છે. સુરતમાં ગુનાખોરી વધી રહી છે. નાની નાની બાબતોમાં મારામારી, હત્યા અને હત્યાના પ્રયાસ જેવી ઘટનાઓ શહેરમાં દિન પ્રતિદિન વધી રહી છે. ખાસ કરીને ઉધના, પાંડેસરા, ગોડાદરા, સચિન, ભેસ્તાન જેવા વિસ્તારોમાં ગુનાખોરીનો ગ્રાફ વધતો જઈ રહ્યો છે. ત્યારે ગુનાખોરીને અટકાવવા માટે પોલીસે હવે એક નવી પહેલ કરી છે. આ પહેલનો ભાગ છે એક ખાસ ડોક્યુમેન્ટરી. આ ડોક્યુમેન્ટરી સુરત પોલીસ એવા વિસ્તારોમાં બતાવી રહી છે જ્યાં સામાન્ય બાબતે ઝઘડા અને ત્યારબાદ અપરાધિક ઘટના બને છે અને આવા આરોપીઓ ત્યાં રહે છે. આ ડોક્યુમેન્ટરીમાં એવા કિસ્સાઓ બતાવવામાં આવ્યા છે જ્યાં લોકો ક્ષણિક ગુસ્સામાં આવી મારામારી અને હત્યા જેવી ઘટનાઓને અંજામ આપે છે અને ત્યારબાદ તેનું શું પરિણામ આવે છે તે આ ડોક્યુમેન્ટરીમાં સ્પષ્ટપણે બતાવવામાં આવ્યું છે કે કેવી રીતે એક નાની બાબત, જેમ કે પાન બીડીના ઝઘડાથી શરૂ થયેલો વિવાદ મારામારી અને ત્યાર પછી ચપ્પુ મારવા સુધી પહોંચી જાય છે અને અંતે તે વ્યક્તિને જેલના સળિયા પાછળ ધકેલી દે છે. આ ઘટનાની સીધી અસર ફક્ત અપરાધી પર જ નહીં, પરંતુ તેના સમગ્ર પરિવાર પર પણ પડે છે, જેઓ સામાજિક અને આર્થિક રીતે તબાહ થઈ જાય છે. સુરતના ઉધનામાં આ ડોક્યુમેન્ટરી બતાવવામાં આવી હતી અને લોકોને ગુનાખોરીથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી હતી. Bureau report, S24 news, Surat.